ગુજરાતના મુખ્ય સચિવ તરીકે વરિષ્ઠ સનદી અધિકારી પંકજ જોશીએ ગાંધીનગર ખાતે પદભાર સંભાળ્યો. ગુજરાતના મુખ્ય સચિવ તરીકે વરિષ્ઠ સનદી અધિકારી પંકજ જોશીએ ગાંધીનગર ખાતે પદભાર સંભાળ્યો. રાજ્યના મુખ્ય સચિવ શ્રી રાજકુમાર વય નિવૃત્ત થતા તેમની પાસેથી મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ મુખ્ય સચિવ તરીકે ચાર્જ સંભાળ્યો હતો. મુખ્ય સચિવ જોશીને આ પ્રસંગે પૂર્વ મુખ્ય સચિવ રાજકુમારે નવી જવાબદારી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ભારત સરકાર અને ગુજરાત સરકારનું એક જ વિઝન રહ્યું છે, આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરવા અનેક પ્રયત્નો કરવા સરકાર સતત પ્રયત્નશીલ રહેશે તેમ જણાવીને મુખ્ય સચિવે ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ વિઝન ડોક્યુમેન્ટ બે થીમ ઉપર આધારિત છે, અર્નિંગ વેલ અને લિવિંગ વેલ. આ બંને અર્નિંગ વેલ અને લિવિંગ વેલ, આ બંને થીમને ધ્યાને રાખીને રોડ મેપ તૈયાર કરવામાં આવશે. આ સાથે વયનિવૃત્ત થતા ગુજરાતના મુખ્ય સચિવ રાજકુમારને રાજ્યના વરિષ્ઠ સનદી અધિકારીઓ અને વિવિધ વિભાગોના વડા અધિકારીઓએ ભાવભરી વિદાય આપીને સુખમય અને સ્વસ્થ નિવૃત્તિ જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સામાન્ય વહીવટ વિભાગ અધિક મુખ્ય સચિવ કમલ દયાણી, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, અધિક મુખ્ય સચિવ જેપી ગુપ્તા, અધિક મુખ્ય સચિવ એસ જે હૈદર સહિત વિવિધ સનદી અધિકારીઓએ રાજકુમાર સાથે તેમને કરેલા કાર્યોના સ્મરણ યાદ કરીને તેમની વહીવટી કુશળતાને બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ ઉત્તર પ્રદેશના વતની પંકજ જોશી વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં ગુજરાત કેડરમાં ભારતીય સનદી અધિકારી તરીકે જોડાયા હતા. જોશીએ સિવિલ ઇજનેરીમાં બીટેક તેમજ જળક્ષેત્રે એમટેકનો અનુ અભ્યાસ કર્યો છે. તેઓએ ગુજરાતમાં પ્રાંત અધિકારીથી શરૂ કરીને સરકારના વિવિધ મહત્વના વિભાગોમાં સફળતાપૂર્વક ફરજ બજાવીને મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ તરીકે અને ગુજરાતના મુખ્ય સચિવ તરીકે મહત્વની જવાબદારી સંભાળી છે.
તમામ દ્રષ્ટિએ અગ્રસર રહેલ છે. Ease of doing business, logistic index, કાયદો અને વ્યવસ્થા, પ્રવાસન, એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ, ઔદ્યોગિકરણ, દરેક ક્ષેત્રે ગુજરાત રાજ્ય અગ્રસર રહેલ છે. ગુજરાત રાજ્ય એક ગ્રોથ એન્જિન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. છેલ્લા બેથી અઢી દાયકામાં ગુજરાત રાજ્યમાં ખૂબ ઝડપથી વિકાસ થયો છે. આવનારા સમયમાં પણ ઝડપથી વિકાસ થાય તે માટે ગુજરાતનો વિકાસ એ મારી પ્રાથમિકતા રહેશે.
ભારત સરકાર તેમજ ગુજરાત સરકારનું વિઝન આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારત તેમજ વિકસિત ગુજરાત થકી વિકસિત ગુજરાત, આ વિઝનને સાકાર કરવા માટે હું પૂરતો પ્રયત્નો કરીશ. રાજ્ય સરકાર દ્વારા વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આ વિઝન ડોક્યુમેન્ટ બે થીમ ઉપર આધારિત છે, અર્નિંગ વેલ અને લિવિંગ વેલ. આ બંને થીમને ધ્યાને રાખીને એનું રોડમેપ તૈયાર કરવામાં આવશે અને આવનાર સમયમાં ગુજરાત રાજ્યની અંદર ઝડપથી વિકાસ થાય તે માટેના પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.